નમસ્કાર મિત્રો, નવી સ્વાધ્યાય પોથી 2024-25, એમાં ધોરણ 6 વિષય વિજ્ઞાન પાઠ સાતમો ગતિ અને અંતરનું માપન, આ પાઠનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા સ્વાધ્યાય પોથીના વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે નવી સ્વાધ્યાય પોથીમાં ધોરણ 6 વિષય વિજ્ઞાન, એમાં સાતમા પાઠનું સોલ્યુશન જોઈએ. પાઠ સાતમો ગતિ અને અંતરનું માપન, એમાં પહેલો પ્રશ્ન છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે પૈડા, બીજી ખાલી જગ્યામાં જવાબ આવશે મીટર અને ત્રીજી ખાલી જગ્યામાં જવાબ આવશે આંદોલિત ગતિ. ત્યારબાદ બીજો પ્રશ્ન, એક બે વાક્યોમાં જવાબ આપો. ચોથો પ્રશ્ન છે, આધુનિક સમયમાં લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે કયા કયા વાહનોનો ઉપયોગ કરે છે? તો એમાં જવાબ આવશે, આધુનિક સમયમાં લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે કાર, બસ, રિક્ષા, સ્કૂટર, ટ્રેન અને વિમાન જેવા વાહનોનો ઉપયોગ કરે છે. પાંચમો પ્રશ્ન, તમે શાળાએ કયા પ્રકારની ગતિ કરીને પહોંચો છો? તો એમાં જવાબ આવશે, અમે શાળાએ અસ્તવ્યસ્ત પ્રકારની ગતિ કરીને પહોંચીએ છીએ. પ્રશ્ન 6, રીનાબેન અને હેતલબેન વેંત કે પગલાંની મદદથી અંતરનું માપન કરે છે. બંને બહેનો ચોક્કસ માપન કરી શકશે? શા માટે? તો એમાં જવાબ આવશે, ના, બંને બહેનો ચોક્કસ માપન કરી શકશે નહીં, કારણ કે બંનેના પગની અને હાથની લંબાઈ એક સરખી હોઈ શકે નહીં. પ્રશ્ન 7, બે ગામ કે શહેર વચ્ચેનું અંતર માપવા તમે કયા એકમનો ઉપયોગ કરશો? તો એમાં જવાબ આવશે, બે ગામ કે શહેર વચ્ચેનું અંતર માપવા અમે કિલોમીટર એકમનો ઉપયોગ કરીશું. પ્રશ્ન 8, મકાનની છત પરથી છોડી દીધેલા દડાની ગતિ કયા પ્રકારની હશે? તો એમાં જવાબ આવશે, મકાનની છત પરથી છોડી દીધેલા દડાની સુરેખ ગતિ હશે.
ત્યારબાદ નવમો પ્રશ્ન, વર્તુળાકાર ગતિ કરતા પદાર્થોના ઉદાહરણ જણાવો. તો એમાં જવાબ આવશે પૃથ્વી, ચંદ્ર, ચકડોળ, ઘડિયાળના કાંટા, ઘાંચીનો બળદ અને ફેરફુદરડી ફરતી છોકરીઓ વર્તુળાકાર ગતિ કરે છે. પ્રશ્ન 10, પતંગિયાની ગતિ કયા પ્રકારની હશે? તો એમાં જવાબ આવશે પતંગિયાની ગતિ અસ્તવ્યસ્ત પ્રકારની હોય છે. ત્યારબાદ 11મો પ્રશ્ન, જેનિલભાઈ માપપટ્ટી વડે લંબાઈનું માપન કરે છે, તો તેણે માપન કરતી વખતે કઈ કઈ કાળજીઓ રાખવી પડશે? તો એમાં જવાબ આવશે પહેલું, વસ્તુનો એક છેડો માપપટ્ટીના 0 અંક સામે રહે તેમ ચોકસાઈથી વસ્તુને ગોઠવીશું. બીજું, વસ્તુનો બીજો છેડો માપપટ્ટીના કયા અંક સામે છે તે જોતી વખતે આપણી આંખ, વસ્તુનો બીજો છેડો અને માપપટ્ટી પરનો અંક કે કાપો એક જ લાઇનમાં માપપટ્ટીને લંબ રહે તે ધ્યાનમાં રાખીશું. ત્રીજું, માપપટ્ટીનો 0 અંક તરફનો છેડો તૂટેલો હોય તો માપપટ્ટીનો બીજો કોઈ પૂર્ણાંક અંક ઉપયોગમાં લેવો અને મળતી લંબાઈમાંથી તે પૂર્ણાંક અંક બાદ કરી લંબાઈ નક્કી કરવી. પ્રશ્ન 12, પૃથ્વી કયા પ્રકારની ગતિ કરે છે? તો એમાં જવાબ આવશે પૃથ્વી વર્તુળાકાર અને નિયમિત ગતિ કરે છે. ત્યારબાદ આગળ જોઈએ 13મો પ્રશ્ન, કયા કયા વ્યવસાયકારોને લંબાઈનું માપન કરવાની જરૂરિયાત ઊભી થાય છે? તો એમાં જવાબ આવશે કડિયો, દરજી, સુથાર, લુહાર અને એન્જિનિયર જેવા વ્યવસાયકારોને લંબાઈનું માપન કરવાની જરૂરિયાત ઊભી થાય છે. ત્યારબાદ 14મો પ્રશ્ન, જોડકા જોડો. પહેલું છે કે ફ્લેગ માર્ક કરતા સૈનિકોના હાથની ગતિ, તો એમાં આવશે ઈ, આંદોલિત ગતિ. પછી બીજું ચકડોળની ગતિ, તો એમાં આવશે સી, વર્તુળાકાર ગતિ. ત્રીજું ઉડતા મચ્છરની ગતિ, તો એમાં આવશે એ, અસ્તવ્યસ્ત ગતિ. અને ચોથું સિલાઈ મશીનની સોયની ગતિ, તો એમાં આવશે ડી, આવર્ત ગતિ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, માગ્યા મુજબ જવાબ લખો. પ્રશ્ન 15, નિમીના ટેબલની લંબાઈ 154 સેમી છે, તો તેના પર પાથરવા માટે ઓછામાં ઓછું કેટલા મીટર લાંબુ કપડું જોઈશે? તો એમાં જવાબ આવશે નિમીના ટેબલ પર પાથરવા માટે ઓછામાં ઓછું 1.54 મીટર કપડું જોઈશે.
ત્યારબાદ 16મો પ્રશ્ન, શિલ્પાની શાળાથી ઘરનું અંતર 1.5 કિલોમીટર છે, તો શિલ્પાબહેનને શાળાથી ઘરે જતી વખતે કેટલા મીટર ચાલવું પડશે? તો એમાં જવાબ આવશે 1 કિલોમીટર એટલે 1000 મીટર થાય, તો 1.5 કિલોમીટરના 1500 મીટર થાય. શિલ્પાબહેનને શાળાથી ઘરે જતી વખતે 1500 મીટર ચાલવું પડશે. પ્રશ્ન 17, પ્રવૃત્તિ. તમારા વર્ગખંડથી આચાર્યની ઓફિસનું અંતર કેટલા પગલાં છે તે માપો અને લખો અને તેને એસઆઈ એકમમાં પણ માપીને લખો. તો એમાં જવાબ આવશે, અમારા વર્ગખંડથી આચાર્યની ઓફિસનું અંતર 20 ડગલા છે, તેને એસઆઈ એકમમાં માપીએ તો 12 મીટર થાય છે. ત્યારબાદ 18મો પ્રશ્ન, 5 વસ્તુની લંબાઈ માપપટ્ટી વડે માપીને લખો. એમાં પહેલું કંપાસ, તો 12 સેમી અને 120 મીમી. બીજું રબર, તો 4 સેમી અને 40 મીમી. ત્રીજું પેન્સિલ, 10 સેમી અને 100 મીમી. ચોથું બુક, તો 15 સેમી અને 150 મીમી. પાંચમું થેલો, તો 25 સેમી અને 250 મીમી. ત્યારબાદ 19મો પ્રશ્ન, દોરીની મદદથી તમારા શાળામાં અથવા ઘરની આસપાસ જોવા મળતા ઝાડના થડની જાડાઈ માપો અને લખો. પહેલું લીમડો, તો એમાં આવશે 30.5 અને સેમી. બીજું વડ, તો 45.7 સેમી અને ત્રીજું બાવળ, તો 14.4 સેમી. ત્યારબાદ 20મો પ્રશ્ન છે, ઓપ્શન આપેલા છે, તો એમાં આપણો સાચો જવાબ આવશે બીજો ઓપ્શન, કે લાંબુ અંતર વધુ ઝડપ સાથે કાપે છે. ત્યારબાદ 21મો પ્રશ્ન છે, એમાં પણ વિકલ્પ છે, તો એમાં સાચો જવાબ આવશે ત્રીજો ઓપ્શન, ફક્ત સી. તો મિત્રો, આ હતું પાઠ 7નું સોલ્યુશન. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા સ્વાધ્યાય પોથીના બધા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો પણ જરૂરથી લાઈક કરજો. Thank you.